અંજારમાં પોણા પાંચેક વર્ષ અગાઉ નવ વર્ષીય માસૂમ બાળકીનું અપહરણ કરી તેને બાવળની ઝાડીમાં લઈ જઈ તેની સાથે દુરાચાર કરનાર શખ્સને અંજારની કોર્ટે દસ વર્ષની સાદી કેદ તથા દંડનો ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો. અંજારના રેલવે ફાટક નજીક રહેનાર એક શ્રમિકની પુત્રવધુ પરિવારને મૂકીને ચાલી ગયા બાદ તેમના પુત્રને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, ત્યારે વૃદ્ધની ત્રણ પૌત્રી તેમની પાસે હતી. તા. બે નવ નવ બે હજાર ઓગણીસના શ્રમિક ફરિયાદી ઘરે હાજર હતા, ત્યારે પોતાની નવ વર્ષીય પૌત્રીને દૂધની થેલી લઈ આવવા જણાવ્યું હતું, જેથી આ બાળકી દુકાને દૂધ લેવા ગયા બાદ પરત ન આવતા દાદાએ તેની શોધખોળ કરી હતી, પરંતુ ક્યાંય પત્તો લાગ્યો ન હતો. દરમિયાન આ બાળકી ફાટક નજીકથી ચાલી આવતી નજરે પડી હતી. ધ્રુજતી અને હેબતાઈ ગયેલી આ બાળકીએ રડતા રડતા દાદાને આપવીતી વર્ણવી હતી. તે દૂધ લઈને પરત આવી રહી હતી ત્યારે મૂળ વાંકાનેર મોરબીનો મહમ્મદ ઉર્ફે ફકીરમામદ હુસેનશાહ શેખ નામનો શખ્સ બાઇક લઈને આવ્યો હતો અને તારા પિતાની તબિયત ઠીક નથી તેવું કહી પોતાની બાઇક ઉપર બેસાડી બાવળની ઝાડીમાં જંગલ જેવા વિસ્તારમાં લઈ ગયો હતો, જ્યાં તેણે બાળકીને માર મારી ગળું પકડી દુરાચાર આચર્યો હતો અને આ વાત કોલને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આ શખ્સની ધરપકડ કરી પૂરતા પુરાવા હોવાથી તેના વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. આ કેસમાં ફરિયાદ પક્ષ તરફથી કુલ બાર જેટલા સાક્ષી તપાસવામાં આવ્યા હતા તેમજ બાર જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. આ કેસમાં અંજારના બીજા અધિક સેશન્સ જજ કમલેશ કે. શુક્લએ બંને પક્ષની દલીલો સાંભળી પુરાવા ચકાસી આરોપીને તકસીરવાન ઠેરવ્યો હતો. તેને જુદી જુદી કલમો તળે કુલ દસ વર્ષની સાદી કેદની સજા તથા કુલ રૂા. છ હજારનો દંડ ફટકાર્યો હતો તેમજ દંડની રકમ ન ભરે તો વધુ કેદનો હુકમ આપ્યો હતો તેમજ ભોગ બનનારને રૂા. બે લાખનું વળતર ચૂકવવાનો આદેશ કર્યો હતો. આ કેસમાં સરકાર તરફે મદદનીશ સરકારી વકીલ આશિષકુમાર પી. પંડ્યાએ હાજર રહી ધારદાર દલીલો કરી હતી.